ભારતના સૌથી પ્રતિષ્ઠિત જ્વેલરી હાઉસ શાશ્વત વારસો અને ઉચ્ચ વૈભવના અદ્ભુત શોકેસ સાથે જ્વેલરી વર્લ્ડ 2025 ફરી એકવાર AHEMEDAVADમાં ધૂમ મચાવશે. વાયએમસીએ ક્લબ ખાતે 21, 22, 23 નવેમ્બર 2025ના રોજ યોજાનાર આ કાર્યક્રમને જ્વેલર્સ એસોસિએશન ઓફ AHEMEDAVAD દ્વારા ગૌરવપૂર્વક ટેકો આપવામાં આવ્યો છે. તે આ વર્ષનો સૌથી મહત્વપૂર્ણ જ્વેલરી પ્રદર્શન બનશે. આ ખાસ ઓફર્સના ભાગરૂપે વિઝિટર્સ જ્વેલરી ખરીદી શકે છે અને the cube club membership પણ મેળવી શકે છે. ઉદ્ઘાટન સમારોહમાં AHEMEDAVADના સૌથી આદરણીય ઇન્ડસ્ટ્રી અગ્રણીઓ જીગર સોની, પ્રમુખ, જ્વેલર્સ એસોસિએશન ઓફ AHEMEDAVAD અને વિશાલ સોની, ઉપપ્રમુખ, હાજરી આપશે. જ્વેલરી વર્લ્ડ 2025માં અનેક મુખ્ય આકર્ષણો રજૂ થશે, જેમાં 40થી વધુ લક્ઝરી બ્રાન્ડ્સની બ્રાઇડલ, કુટ્યુર અને ફાઇન જ્વેલરીની premium curation, personal styling session, designer previews અને કલેક્ટર્સ એડિશન્સ દ્વારા વિવિધ જ્વેલરી અને ગોલ્ડ આર્ટિસ્ટ્રી જેવી ભારતની ક્રાફ્ટ્સમેનશીપ પર સમર્પિત વિશેષ તેમજ સેલિબ્રિટી હાજરી અને ક્યુરેટેડ લક્ઝરી ઇન્સ્ટોલેશનનો ગ્લેમરસ અનુભવ આપશે.
સૌપ્રથમ તો જ્વેલરી વર્લ્ડ આજે છઠ્ઠું વર્ષ છે કે જ્યારે વાર્ષિક બે શો, એટલે કે એકચ્યુઅલી જૂન જુલાઈ અને આજે નવેમ્બર. આપણે જોવા જઈએ તો જે રીતે જ્વેલરીનો વિકાસ, ભાવ અને ડિમાન્ડ, લગ્નસરાની સિઝન અને આવનારા વર્ષોને ધ્યાનમાં રાખીને ભાવ વધવાની શક્યતા, આ બધું જ જોતા ભારતભરમાંથી આવેલા જ્વેલર્સોનો સમૂહ એટલે જ્વેલરી વર્લ્ડનો આજનો શો. ઉત્તમમાં ઉત્તમ ડિઝાઇનો આજે અહીંયા જ્વેલરીની આપણને જોવા મળી રહી છે. લગ્નસરાની, રૂટીન વેરમાં, કમર્શિયલી, આજની ઝેનઝી જે કહીએ છીએ આપણે, ઝેનઝીથી લગાવી અને વયોવૃદ્ધ જનરેશન, તે દરેક માટેના દાગીના આપણા અહીંયા જોવા મળી રહ્યા છે. 9 to 5 સિલ્વરના ઓર્નામેન્ટ્સ જે અત્યારે ગોલ્ડની પેરેલલ ચાલી રહ્યા છે. ડાયમંડની અંદર 14 કેરેટ અને 18 કેરેટના દાગીના, તેની અંદર લેબગ્રોન ડાયમંડ પણ અત્યારે અહીંયા આ શોમાં અવેલેબલ છે. માણસને જ્યારે નેચરલ અને લેબગ્રોનની કમ્પેરિઝન કરવી હોય તો બંને સંજોગોની અંદર જોવા જાઓ તો અહીંયા તેઓને દાગીના પૂરા માપના મળી શકે છે. સાથે ડિઝાઇનર ક્રિએટિવ જ્વેલરી AHEMEDAVADની કે જે આખા વર્લ્ડની અંદર અત્યારે ફેમસ છે, એ પણ આ જ્વેલરી શોમાં અત્યારે જોવા મળી રહી છે. તો હું આપના માધ્યમથી સર્વે મિત્રોને જણાવીશ કે ચોક્કસપણે 21, 22, 23 નવેમ્બરે ચાલનારા આ જ્વેલરી વર્લ્ડ શો જે વાયએમસીએ ખાતે અવેલેબલ છે, તેમાં ચોક્કસ પોતે હાજરી આપે, દાગીનાનું જોવે અને ભવિષ્ય માટેનું અહીંયા રોકાણ કરે. Thank you.
GDC news સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.